મિત્રો, તમે જોઈ રહ્યા છો રાજકોટના લોકમેળામાં મિત્રો લગભગ બધી રાઈડ મિત્રો ચાલુ થઈ ગઈ છે. જો મિત્રો, લગભગ બધી રાઈડ મિત્રો ચાલુ થઈ ગઈ છે. લાઈનમાં તમે જોઈ રહ્યા છો મિત્રો, જો અત્યારે બધી રાઈડ ચાલુ થઈ ગઈ છે. જો પહેલેથી માંડીને છેલ્લે સુધી આ બાજુ જોવો પણ. તો આવી જાવ રાજકોટના શૌર્યનો સિંદૂર લોકમેળામાં. જો મિત્રો, જેટલી જેટલી રાઈડને મિત્રો પરમિશન મળી ગઈ છે તે બધી રાઈડ ચાલુ થઈ ગઈ છે. આજ છે લોકમેળાનો મિત્રો ત્રીજો દિવસ.
કાલ ખાધી હતી, ખાવી છે ચોકબર ખાવી છે તો બેને ચોકબર લઈ દો.
પાછળ પણ જો મિત્રો ઓલી નાનકડી બ્રેક ડાન્સ ચાલુ થઈ ગઈ છે, ઝૂલા ચાલુ થઈ ગયા છે. ફૂલ મોજ મિત્રો રાજકોટના લોકમેળામાં તમે જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે ફૂલ મોજ આવી રહી છે. અત્યારે જો આપણે મિત્રો ફજતમાં બેસી ગયા છીએ અને આખો લોકમેળો મિત્રો તમને જો અહીંથી દેખાશે. ચારે બાજુ મિત્રો જ્યાં નજર કરશો ત્યાં સુધી તમને રાઇડ્સ ને ફજરકા બધા દેખાશે. જો અમારા ભાઈ આવી ગયા, ફજરકામાં બેસી ગયા છે. જો મિત્રો, હવે આપણી ફજરકા ઉપર જઈ રહી છે, પકડી રાખજો. રાજકોટનો મિત્રો લોકમેળો સૌરાષ્ટ્રનો મિત્રો સૌથી મોટો લોકમેળો તમે કહી શકો. પકડી રાખજો બધા, મજા આવે ને? જો મિત્રો, આખા મેળાનો મિત્રો વ્યૂ તમને દેખાડી રહ્યો છું, રાજકોટના લોકમેળાના દ્રશ્યો. જો મિત્રો, આવી જાઓ બધા રાજકોટના મિત્રો લોકમેળામાં. ફૂલ મસ્તી સાથે મિત્રો રાજકોટનો લોકમેળો ચાલુ થઈ ગયો છે. પકડી રાખ, પકડી રાખ. ફૂલ મસ્તી સાથે મિત્રો, જો મિત્રો મસ્ત મજા આવી રહી છે. બધી રાઈડ મિત્રો ધીમે ધીમે ચાલુ રહી રહી છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જો પણ મેળામાં પણ મિત્રો જો રમકડાના સ્ટોલમાં કેટલી બધી ગળદી, અત્યારે ટ્રાફિક ચાલુ થઈ ગયું છે. માપે માપે ફેરવાય, ફૂલ નો ફેરવાય. જો દર્શનભાઈ અમારા બેઠા છે. હજી ઓલી બાજુ રાઈડ ચાલુ થઈ કે નથી ચાલુ થઈ મિત્રો તમને થોડી વારમાં દેખાડશું. ફૂલ મોજ સાથે રાજકોટના લોકમેળાનો આનંદ કરી રહ્યા છીએ. આવી જાઓ બધા રાજકોટના લોકમેળામાં. જો મિત્રો, હજી હાલે જ છે. જો આ બાજુમાં ઝૂલો જો.
અત્યારે મિત્રો ધીમે ધીમે જો પબ્લિક મેળામાં આવી રહ્યું છે. સવારનો સમય છે, તારીખ 16ના દ્રશ્યો મિત્રો તમને સવારના દેખાડી રહ્યો છું. ફૂલ મોજ સાથે મિત્રો રાજકોટનો લોકમેળો ચાલુ થઈ ગયો છે. ઘણી વાર જાજી વાર મિત્રો રાઈડ ફેરવે છે. આપણે તમને દેખાડી રહ્યા છીએ મિત્રો લાઈવ વિડીયોમાં કેટલી મિનિટ રાઈડ ફેરવે છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે બધી રાઈડમાં મિત્રો ધીમે ધીમે બેસવાના છે.
ઝૂલાને ફરીનો જેવો કે
જો મિત્રો કેટલો ઊંચો ઝૂલો ઊંચો.
ઝૂલો કેવડો મસ્ત લાગે.
ફૂલ મસ્તી ફૂલ મસ્તી સાથે મિત્રો જો કન્ટિન્યુ આપણો વિડીયો અત્યારે ચાલુ જ છે.
હાલો હાલો
આવી જાવ બધા રાજકોટના લોકમેળામાં.
બાબા, ઓલા ગયો ને બ્રેક મારે.
ના ના, ચાલુ રાખ દર્શન.
ઓલા ગયો બ્રેક મારે ગતિ ના આવી.
હવે આપણે જાશું મિત્રો ઝૂલામાં બેસવા. ઝૂલામાં જો કેવી મજા આવે આપણે જોશું.
મજા આવે.
મજા આવે ને?
હવે હવે હાથ મૂકી દે.
જો મિત્રો તમને મોટી રાઈડ ઉપરથી મિત્રો જો ફજત ઉપરથી તમને લાઈવ દ્રશ્ય દેખાડી રહ્યો છું. રાજકોટનો મેળો ઉપરથી કેવો દેખાય છે જો મિત્રો. જો આપણે અત્યારે જો ઉપર આવી ગયા છીએ અને રાઈડ આપણી હમણાં બંધ થઈ છે એટલે આપણે વિડીયો ઉતારીને તમને દેખાડી રહ્યા છીએ. સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો રાજકોટનો કહેવાય છે. સૌથી મોટી રાઈડ હોય છે. દર્શન, મજા આવી ને?
મોજ આવે હે હો.
જો મિત્રો આપણે આવી ગયા છીએ સૌથી મોટી રાઈડમાં, અત્યારે બેસી ગયા છીએ. ઓનેથી મોટી રાઈડ અત્યારે આપણે બેઠા છીએ અને લોકમેળાના દ્રશ્યો જુઓ મિત્રો તમે. આપણે સવાર સવારમાં આવ્યા છીએ એટલે ટ્રાફિક ઓછું હોય. જો મિત્રો, જો અત્યારે કીડિયારાની જેમ માણસો પણ મિત્રો જો મેળામાં આવી રહ્યું છે. જો તો વિડીયો છેલ્લે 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 સુધી જોજો મિત્રો. આપણે બધી રાઈડમાં મિત્રો આજે ધીમે ધીમે કરીને બેસવાના છીએ ફૂલ મોજ સાથે અને ફૂલ મસ્તી સાથે. મજા આવી ને સમીર?
હા.
શું કે સમીર, દર્શકોને શું કહીશ?
મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આટલો બધો સપોર્ટ કરો છો. મિત્રો, આ ફજત જુઓ કેટલી બધી જાય છે.
વિડીયોને
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો.
જો મિત્રો કોમેન્ટ કરજો. રાજકોટના લોકમેળાના મિત્રો તમને દ્રશ્ય દેખાડી રહ્યો છું અત્યારે. જો ઉપરથી મિત્રો જો કેવો વ્યૂ આવી રહ્યો છે. જો મસ્ત મજા આવી રહી છે મિત્રો. જો સોલિડ બધી રાઈડો ચાલુ થઈ ગઈ છે. જો મિત્રો લોકમેળાના મિત્રો જો રમકડાના સ્ટોલ અને ખાણીપીણીના સ્ટોલમાં પણ મિત્રો જો કેટલી ગરદી છે અને માણસો મિત્રો જો ધીમે ધીમે લોકમેળામાં આવી રહ્યો છે. જે છે જન્માષ્ટમીનો દિવસ અને જન્માષ્ટમીના દિવસે મિત્રો સવારના દ્રશ્યો તમને દેખાડી રહ્યો છું. જો બધી રાઈડો મિત્રો ધીમે ધીમે પરમિશન મળવા માંડી છે અને ચાલુ થવા માંડી છે. તો આવી જાવ રાજકોટના જન્માષ્ટમી લોકમેળામાં. તો મિત્રો હવે આપણે આ ઝૂલામાં બેહવાના છીએ. ચાર ટિકિટ તો દીધી. હવે આપણે આ ઝૂલામાં બેહવાના મિત્રો. જો હવે આપણે ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ. આ રાઉન્ડ પછી આપણો વારો આવવાનો છે. આ ઝૂલામાં વધારે સ્પીડ આપણને હોય એવું લાગે છે. મિત્રો રાજકોટની લોકમેળાની મિત્રો જો મોજ ચાલુ થઈ ગઈ છે અને આપણે અત્યારે બેસી ગયા જો આ ઝૂલામાં. આની સ્પીડ સારી છે અને થોડોક વધારે ઊંચો પણ જઈ રહ્યો છે. આપણે આ ઝૂલાની મજા માણશું મિત્રો. જો ટ્રાફિક થઈ ગયું છે અત્યારે જોરદાર. જન્માષ્ટમીના દિવસો દેખાડી રહ્યો છું અત્યારે. જો હવે ચાલુ થાય છે આપણી રાઈડ. આપણે આજે ફૂલ મોજ કરવાના છીએ રાજકોટના જન્માષ્ટમી લોકમેળામાં. શૌર્યનું સિંદૂર જો હવે ચાલુ થાય થોડીક વારમાં. જો ગેટ ખુલ્લો છે, 4-5 જણા આવી જાય એટલે હવે આપણી રાઈડ ચાલુ થવાની છે. જો મિત્રો આપણી અત્યારે જો ઝૂલો ચાલુ થઈ ગયો છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. લોકોના મિત્રો જો દેખારાથી મિત્રો જો બધા મોજ કરી રહ્યા છે. મજા આવે ને જમી? જો અમારા બે જમીન દર્શન આવી ગયા છે. ફૂલ મજા સાથે મિત્રો જો રાજકોટનો લોકમેળો જબરદસ્ત શરૂ થઈ ગયો છે. રાજકોટનો લોકમેળો શૌર્યનું સિંદૂર મિત્રો આવી જાઓ બધા રાજકોટના લોકમેળામાં. લીવર માર્યું, લીવર માર્યું, લીવર માર્યું, ફૂલ લીવર મારી દીધું હો મિત્રો. જો મિત્રો આની હાઈટ જોવો જો કેટલી મિનિટ આ રાઈડ ચાલુ રાખે તે પણ મિત્રો તમને ખબર પડી જશે.
જો મિત્રો, જો અહીંયા બધે લીવર માર્યું, લીવર માર્યું, લીવર માર્યું. કાંઈ નો ઘટે રાજકોટના મેળામાં હો ભાઈ, કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે. મજા આવે ને દર્શન? આપણે શેમાં જવું પાછી બીજી રાઈડમાં?
હવે આપણે ટોરા ટોરામાં જઈએ.
ટોરા ટોરા ક્યાં છે?
આગળ આવે.
હાલો તો હવે ટોરા ટોરામાં જાવું બીજે રાઈડમાં બેસવા. આ લીવર માર્યું, લીવર માર્યું, લીવર માર્યું. ઓ હે, પકડી રાખજે, પકડી રાખજે. હાલો મિત્રો, આવી જાઓ રાજકોટના લોકમેળામાં. જો હવે આ ઝૂલો ધીમો પડી ગયો છે અને આપણી આ રાઈડ અહીંયા પૂરી થઈ છે. સમીર, ચાલુ થઈ ગયો વિડીયો, ચાલુ થઈ ગયો, વિડીયો ચાલુ થઈ ગયો. ફૂલ મોજ ટોરા ટોરાની, પકડી રાખજો. ફૂલ મોજ રાજકોટના મેળાની, ફૂલ મોજ રાજકોટની ટોરા ટોરા.
મમ્મી જો, મમ્મી, મમ્મી.
દર્શન, સમીર આમુ જોતો, એ સમીર આમુ જોતો.
સમીર.
એ તો બીક લાગે સમીર ને. જો જો મિત્રો, રાજકોટનો લોકમેળો.
મમ્મી કે
શું થયું એલી?
પડી ગયા તા.
એવું તો હાયલા રાખે હવે. 50 રૂપિયામાં એક મિનિટ હો મિત્રો, ખાલી એક જ મિનિટ રાઈડ ફેરવે છે.
એક મિનિટ.
હા, રાજકોટના લોકમેળામાં મિત્રો બધી રાઈડ અત્યારે જો ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે. જો મિત્રો, જો કેટલી હાઈટમાં મિત્રો જો આ ઝૂલો હાલે છે. જે જે રાઈડને મિત્રો પરમિશન નથી મળી તે મિત્રો રાઈડ આજે પણ બંધ દેખાઈ રહી છે. જો બ્રેક ડાન્સ, ઝૂલા, જાયન્ટ વ્હીલ, બધી રાઈડો મિત્રો જો ચાલુ થઈ ગઈ છે. હવે આપણે પાછી એકાદી નવી રાઈડમાં બેસું ને તમને દેખાડશું મિત્રો, જો કેવી મજા આવે છે. જો પોલીસ કંટ્રોલ રૂમ પણ મિત્રો 24 કલાક જો એલર્ટ છે. એમાંનો બે, એમાંનો બે.
કયું ટેડી બિયર જોઈએ બેટા?
120 રૂપિયા ફિક્સ ભાવ જો મિત્રો.
અહીંયાથી ગોળી.
હા ભાઈ, આમ જો રમકડામાં ખરીદી જો. દર્શન અહીંયા પૂછતો, ફાઈટર જેટ પૂછતો. હા, ઓલો રિમોટ વાળું ફાઈટર જેટ ઉડે, રિમોટ વાળું, રિમોટ ફાઈટર જેટ નહીં ને? હાલે, આ નથી આગળ. હાલો, ખાણીપીણીના સ્ટોલ, રમકડાના સ્ટોલ બધા હાઉસફુલ, ચક્કાજામ મિત્રો. જો દર્શન અહીંયા પૂછતો અહીંયા. રાજકોટનો લોકમેળો શૌર્યનું સિંદૂર મિત્રો. જો આપણે અત્યારે રમકડાના સ્ટોલમાં મિત્રો આપણે ગોતી ફાઈટર જેટ પ્લેન. સમીર.